તો કચ્છમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી, ત્યારે પ્રથમ વરસાદમાં જ તંત્રની ખુલી ગઈ છે પોલ. ત્યારે પ્રિ-મોન્સૂન કામગીરીના ઉડી ગયા છે ધજાગરા. તો માત્ર 3 ઇંચ વરસાદમાં ગાંધીધામ પણ થયું છે પાણી પાણી. તો શહેરના અનેક ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા, ત્યારે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે વરસાદી નાળા બંધ થતા સ્થાનિકો દ્વારા રસ્તો બંધ કરાવવામાં આવ્યો. ત્યારે હાલાકીને પગલે સ્થાનિકોની તંત્ર પર ફિટકાર વરસી રહી છે. ત્યારે મોટા કરવેરા વસૂલતી પાલિકા સુવિધા આપવામાં વામણી બની છે. તે મહત્વના સમાચાર કચ્છથી કહી શકાય. કચ્છમાં પ્રિ-મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા છે, ત્યારે પ્રથમ વરસાદમાં જ તંત્રની પોલ ખુલી ગઈ છે. ત્યારે માત્ર 3 ઇંચ વરસાદમાં ગાંધીધામ થયું છે પાણી પાણી. તો શહેરના અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા, ત્યારે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે વરસાદી નાળા બંધ થતા સ્થાનિકો દ્વારા રસ્તો બંધ કરાવવામાં આવ્યો છે. ત્યારે હાલાકીને પગલે સ્થાનિકોની તંત્ર પર ફિટકાર વરસી રહી છે. ત્યારે મોટા કરવેરા વસૂલતી પાલિકા સુવિધા આપવામાં વામણી બની છે.
ગાંધીધામમાં માત્ર 3 ઇંચ વરસાદ પડતા જ આજે આખો એક જે કહી શકાય એક આખે આખો રોડ જે બે સોસાયટીઓને, બે સ્થાનિક જગ્યાઓને જોડતો હોય છે, જેને કહેવાય છે ભારતનગર અને મહેશ્વરીનગરને જોડતો આ રોડ છે એ અત્યારે બંધ કરી દેવામાં આવે છે. સ્થાનિક લોકો દ્વારા બંધ કરી દેવામાં આવે છે. એનું કારણ માત્ર એટલું છે, આપ જોઈ શકો છો આ જે પાણી છે રોડ ઉપર હજી આ નવો નવો રોડ ઊભો થયો હતો, એની રોડ પર પાણી ફરી વળ્યા છે. આપણી સાથે શું નામ છે સાહેબ આપનું?
ચેતન રાજગોર.
ચેતનભાઈ, શું થયું આજે કે સ્થાનિક લોકોને આખો રોડ બંધ કરવો પડ્યો?
જો સૌથી પહેલાં તો છેલ્લા ઘણા વર્ષોથી જે વરસાદી નિકાલ માટેના નાળા હતા તે કોઈ લાપરવાહી અથવા બેદરકારીના કારણોસર પૂરી દેવામાં આવ્યા છે. એની અનેક વખત લેખિતમાં અને રૂબરૂ રજૂઆત કરવા છતાં આ કામગીરી આટલા વર્ષોથી હજી સંપૂર્ણ થઈ નથી. જેના કારણે સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડે છે. આપે જોઈ લીધું, ઘરના રહેણાંક વિસ્તારોની અંદર ફૂલ પાણી ભરાય છે અને ગટરનું પાણી પણ હવે સાથે વરસાદી પાણી સાથે આવે છે. અને માત્ર પાણી ભરાય છે એવું નથી, નગરપાલિકાના રોડ પણ લગભગ બધી જગ્યાએ તૂટેલા છે, જેના કારણે નાના મોટા અકસ્માતો સર્જાય છે અને લોકોને જીવના જોખમે અત્યારે પરિસ્થિતિ એવી છે કે લોકોને દ્વિચક્રી વાહનો વાળા જે છે એમને તો ખાસ કે જીવના જોખમે નીકળવાનું થાય છે ઘરથી બહાર.
ચેતનભાઈ, ખાસ આ કરીને આ રોડની વાત કરવામાં આવે તો આ રોડ છે મહેશ્વરીનગર ને ભારતનગરનો મુખ્ય જોડતો માર્ગ છે, જ્યાંથી જે લોકો નીકળતા હોય છે, નોકરિયાત લોકો નીકળતા હોય છે, ફોર વ્હીલરવાળા નીકળતા હોય છે, ટુ વ્હીલરવાળા નીકળતા હોય છે. ત્યારે અત્યારે આપના દ્વારા જે જો રોડ બંધ કરવામાં આવશે તો આપની શું માંગ રહેશે અને વહીવટી દ્વારા શું કાર્યવાહી કરવા માટે માંગ રહેશે આપની?
આ રોડ બંધ કરવા પાછળ કોઈને નુકસાન પહોંચાડવો એવો હેતુ નથી, પરંતુ જે પાણી વરસાદનું ભરાય છે એના કારણે જે ઘરોમાં પાણી ભરાય છે એ જ કારણોસર રોડ બંધ કરવામાં આવેલો છે. બાકી કોઈ રોડ રસ્તા પર ચાલતા રાહગીરોને કે રાહદારોને રોકવા માટે અથવા એમને મુશ્કેલીમાં નાખવા માટે રોડ બંધ કરવામાં આવેલ નથી. સ્થાનિક પ્રજાની જે અગવડતા થાય છે તેના વિરુદ્ધમાં રોડ બંધ કરવામાં આવ્યો છે અને જો હવે આ લોકો આટલા વર્ષ પછી પણ આ સમસ્યાનો નિરાકરણ નહીં લાવે તો આ રોડ ત્યાં સુધી સ્થાનિક તમામ જેટલા પણ રહેવાસીઓ છે એમના દ્વારા બંધ કરવામાં આવ્યો છે અને એ ચાલુ ત્યારે જ થશે જ્યારે હવે આ પ્રશ્નનો નગરપાલિકા અથવા તંત્ર અથવા વહીવટદાર જ્યારે આનો સુખદ અંત લાવશે.
ખાસ કરીને વાત કરું, સ્વેચ્છાએ બધી જે આજુબાજુની સોસાયટીઓ છે એ લોકો પણ જોડાણા છે આ રોડ બંધ કરવા માટે થઈને. અને ખાસ કરીને અત્યારે ઘરોમાં પાણી ભરાયું છે, પાણીની પરિસ્થિતિ એવી છે કે લોકો રહી ન શકતા. ત્યારે ખાસ કરીને નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરીની જે દાવાઓ કરવામાં આવતા હતા એને શું કહેશો?
એ નગરપાલિકાનો પ્રી મોન્સૂનનો દાવો આપ જોઈ શકો છો, સદંતર નિષ્ફળ છે. હવે આગળની કામગીરીમાં અમારા સાથે તમામ આજુબાજુના જેટલા પણ સોસાયટી, મહેશ્વરીનગર, રામદેવપીર બધાએ રહેવાસીઓ આમાં જોડાયેલા છે. આવતીકાલે અમે નગરપાલિકાનો રૂબરૂ સંપર્ક કરશું અને જો યોગ્ય સમયની અંદર આનું નિરાકરણ નહીં થાય તો આગળ પણ પ્રજા જે પણ જોગવાઈઓ લેવાની થશે તે પ્રજા જેના માટે તૈયાર છે, તો નગરપાલિકા આનો સુખદ અંત લાવે એવી લોકચાહના છે. હવે લોક માંગણી.
ચોક્કસથી કહી શકાય કે જ્યારે નગરપાલિકાના સામે જ્યારે સ્થાનિકોએ બાહો ચડાવી હોય અને ખાસ કરીને આ જે પરિસ્થિતિમાં લોકો રહેતા હોય, ખાસ કરીને જોઈ શકાય છે. હું ફરી એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ઘરોમાં પાણી જઈ રહ્યા છે, પાણી વહી રહ્યા છે, એના કારણે તેને લોકોને જે અસુવિધા પડી રહી છે, ત્યારે લોકોએ જાતે અત્યારે રસ્તો બંધ કર્યો છે, માર્ગ બંધ કર્યો છે. પરંતુ લોકો પણ ઈચ્છી રહ્યા છે કે જે અહીંથી લોકો આવે છે એમને કોઈ અસુવિધા ના પડે એના માટે લોકો પણ તૈયાર છે. પરંતુ એક જ માંગ છે તંત્ર પાસે કે આનો સુખદ અંત આવે અને આ જે છેલ્લા 10 વર્ષથી આ જે લોકો તકલીફો સહન કરી રહ્યા છે, નવો રોડ પર જો પાણી વહી વળતા હોય તો ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન જે કામગીરી નગરપાલિકાના જે દાવા હતા ત્યાં ને ત્યાં પર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા પણ સવાલ ઉઠી રહ્યા છે અને લોકો પણ કહે છે કે આ વસ્તુનો સુખદ અંત લાવો. કેમેરા પર્સન નરેશ સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, ગાંધીધામ, kutch.